મુરલીધર, જય માધવ. મિત્રો, આપણે જીરું ઉગી ગયું છે અને જીરામાં સકલાનો બહુ ત્રાસ છે. પતાકડા બાંધવાનું કામ હાલે કામ મોક્ષિત? સકલા હાટું હાલે છે ને? આમ આગળ જા. હું બાંધે છે?
પતાકડા.
તો હાથમાં લે તો કેવું ખખડે. આપણે જો આખા ખેતરમાં આવા પટ્ટા બાંધવાનું કામ ચાલુ છે અને જીરું ઉગી ગયું છે કા મોક્ષિત? આપણે મોક્ષિતભાઈ પહેલી વાર વાડીએ આવ્યા હે કા મોક્ષિત?
પહેલી વાર.
તો આજ રવિવાર છે એટલે કા? રવિવાર છે એટલે આવ્યો ને?
હા.
તો આપણે જીરું આમાં ઉગી ગયું હતું અને આપણે આવા પતાકડા બાંધવાનું કામ ચાલુ હતું, કારણ કે ચકલાનો બહુ ત્રાસ છે, કારણ કે જીરું ચકલા બહુ કાપે છે. તો આપણે આપણા ખેતરમાં આવી રીતે ખડખડ ખડખડ ખખડે એવો અવાજ આવે એવો પતાકડા બાંધી દીધા છે કા મોક્ષિત?
હા.
શું કામે બાંધ્યા?
સકલાને બહુ ત્રાસ છે.
સકલાને બહુ ત્રાસ છે. શું કરે સકલા? શું કરે છે?
જીરું કાપી દે.
જીરું કાપી નાખશે. તો આપણે જીરું ઉગી તો એકલા જ ગયું છે, કારણ કે અત્યારે વિડીયોમાં નહીં દેખાય, કારણ કે એનું કારણ છે કે તડકો છે અને જીરું અત્યારે નાનું હોય, તો તમને લોકોને પણ ખબર છે. આપણે તોય છતાં બતાવીએ, કારણ કે જો આ રીતે બધું ઉગાવું આવી ગયું છે અને પતાકડા બાંધવાનું કામ ચાલુ છે. હાલ અમારે રિયાબેન અને મોક્ષિતભાઈને આજ રવિવાર છે તો બાંધવા બધા પૂગી ગયા છે કા મોક્ષિત? હાથમાં પટ્ટા લઈ લઈએ આપણે.
હરખી રાખને પણ તૂટી જાહે.
હા, ઉડાડતો નહીં. જો આ રીતે હાલે હે. કેમ હાલે મોક્ષિત? હા, જે આમ ખખડે એટલે હું થાય, સકલા ઉડી જાય કા? એટલે આ રીતે આખા ખેતરમાં આપણે બાંધવાના છે અને હું ને મોક્ષિત બે પતાકડા ફળફળાટી બોલાવી છીએ. ચકલા ઉડાડવા છે ભાઈ, જીરું કાપવા દેવાનું થતું નથી કા મોક્ષિત?
હા.
હા, આપણે જીરું ઉગી ગયું છે એક ખેતરમાં અને બીજા ખેતરમાં ચણા કમ્પ્લીટ થઈ ગયા છે. એમાં હાથી બાતી આંકી નાખ્યું છે. ચકલાનો બહુ ત્રાસ હતો તો અમે પતાકડા બાંધીએ છીએ. છોકરા સાબરા બધા ભેરા છે, કારણ કે રવિવારની રજા છે એટલે.
ચણા નીંદવાનું કામ ચાલુ હતું, ચણા નીંદાઈ ગયા હવે. અને ટેકામાં વારો આવ્યો છે માંડવી નાખવાનો, તો આપણે બપોર કેડે માંડવી ભરવાની છે. ને ચણા નીંદાઈ ગયા ઓલમોસ્ટ. હવે ચણામાં હાથી આખી હાઈક્લાસ કરી અને પાણી ચાલુ કરવાનું છે, કારણ કે હવે ચણામાં 30એક દિવસ જેવા ચણા થઈ ગયા તો ફૂલ ચાલુ થઈ જાય, પછી પાણી ના પવાય. તો મળીએ નવા વિડીયોમાં. જય મુરલીધર, જય માધવ મિત્રો.